Surat શહેરને ડાયમંડ સિટીના નામથી ઓળખવામાં આવે છે. મોટાભાગના ડાયમંડ સુરતમાંથી જ તૈયાર થાય છે અને એટલે તો સુરતનું નામ ડાયમંડ હબ કહેવાય છે. જ્યારે સુરત એટલે કે ડાયમંડ સિટી છેલ્લા દોઢ બે વર્ષથી મુશ્કેલીમાં મુકાયું છે અને મુશ્કેલીનું કારણ ડાયમંડ ઉદ્યોગમાં મંદી છે. સુરતનો ડાયમંડ ઉદ્યોગ લાખો રત્ન કલાકારોને રોજગારી પૂરી પાડે છે, પરંતુ ડાયમંડ ઉદ્યોગમાં જ મંદી હોવાના કારણે રત્ન કલાકારોની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ વિકટ બની છે. આર્થિક મુશ્કેલીમાં મુકાયેલા કેટલાક રત્ન કલાકારોએ આપઘાત કરવા સુધીનું પગલું ભર્યું છે. ત્યારે ડાયમંડ વર્કર યુનિયન અને ઇન્ડિયન ડાયમંડ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન દ્વારા થોડા દિવસ પહેલા જ ઉદ્યોગ મંત્રીને રત્ન કલાકારો માટે રત્ન કલાકારોના હિતમાં નિર્ણય લેવા માટે રજૂઆત કરવામાં આવી હતી. તો બીજી તરફ મોટી સાઇઝના હીરા કે જે રશિયાથી અલજોરા કંપની પાસેથી ખરીદવામાં આવે છે તે રફમાંથી બનાવવામાં આવ્યા હોય તેને જી સેવનના દેશો ખરીદવાની મનાઈ કરી રહ્યા છે અને આ સાથે સુરતમાં ડાયમંડ ઉદ્યોગ મુશ્કેલીમાં મુકાયો હોવાનું દેખાઈ રહ્યું છે. એક તરફ વૈશ્વિક મંદી અને બીજી તરફ રશિયામાંથી રફમાંથી તૈયાર થયેલ હીરા પર જી સેવનના દેશોએ મૂકેલો પ્રતિબંધ ડાયમંડ ઉદ્યોગનું મંદીનું કારણ બનવામાં પામી રહ્યું છે. ત્યારે ધીમે ધીમે સુરતનો ડાયમંડ ઉદ્યોગ પાટા પર આવતો હોય તેવું પણ દેખાઈ રહ્યું છે, કારણ કે ડીટીસી દ્વારા વર્ષમાં દસ સાઇટ બહાર પાડવામાં આવે છે અને તેમાં બે હજાર ચોવીસની બીજી સાઇટ બહાર પડી છે અને રાહતની વાત એ છે કે તેમાં રફના ભાવ સ્થિર રહ્યા છે. જો કે માર્કેટમાં હજુ પણ તૈયાર હીરાની માંગ ન હોવાના કારણે આ રફના ભાવ સ્થિર હોવાનું માનવામાં આવી રહ્યું છે.
આ હીરા ઉદ્યોગમાં એટલી મંદી છે કે રત્ન કલાકારો અત્યારે પાયમાલ થઈ રહ્યા છે કે માનો કે દસ મહિનાની અંદર એકતાલીસ રત્ન કલાકારોએ આત્મહત્યા કરી ચૂક્યા છે. તો એવો માહોલ છે અત્યારે, બહુ જ માહોલ ખરાબ છે હીરા ઉદ્યોગ. અત્યારે ચાલીસ ટકા ખાતાઓની અંદર છ વાગે રજા પડી જાય છે. જે અગિયાર અગિયાર કલાક જે કામ કરાવતા હતા એ અત્યારે છ કલાક, સાત કલાક, પાંચ કલાક આ રીતે કામ કરાવવામાં આવે છે. અત્યારે આર્થિક રીતે જો ગણીએ ને તો છોકરાઓનું ભણતર, પછી જે અત્યારે રત્ન કલાકારો જે ભાડે રહેતા હોય તેનું ભાડાનું, મકાનમાં રહેતા હોય તેનું ભાડું, પ્લસ જે મોંઘવારી જે વધે છે એ જ રીતે આવક નથી કારીગરોની વધતી, કારણ કે કલાકો ઘટી જાય છે તો એ રીતે પ્રમાણે આવક નથી વધતી. એટલા માટે રત્ન કલાકારોને બહુ જ તકલીફ પડે છે.